કોઈ પણ પ્રકારની દવા વગર આપણા શરીરની અંદર વિટામીન B twelve ની ઉણપ દૂર કરવી હોય તો સો ટકા રિઝલ્ટ આપનાર લાખ રૂપિયાની દવા સમાન આ સરગવાનો ઉપાય છે. બસ શરત એટલી છે કે બપોરના ભોજનના એક કલાક પહેલાં તમારે આ પ્રયોગ કરવાનો છે. જો આ પ્રયોગ નિયમિત રીતે છ મહિના સુધી કરશો એટલે તમારા શરીરમાં ક્યારેય વિટામીન B twelve ની ઉણપ નહીં સર્જાય. અને એ પછી પણ તમારે આ પ્રયોગ કન્ટિન્યુ ચાલુ રાખવો હોય તો રાખી શકો છો. આ પ્રયોગની મદદથી તમારું ઇન્સ્ટન્ટલી વિટામીન B twelve balance વધે છે, વજન ઘટે છે, પાચન તંત્ર મજબૂત થાય છે, મેટાબોલિઝમ તમારું બુસ્ટ થાય છે, સાથે સાથે તમારા શરીરની અંદર ડાયાબિટીસ, થાઇરોઇડ જેવા રોગો દૂર થાય છે. સૌથી પહેલાં માર્કેટમાં જાઓ અને સરગવો લઈ આવો. સરગવાને સુપરફૂડ અને સબ્જીઓનો રાજા કહેવામાં આવ્યો છે, કારણ કે સરગવાની અંદર ઘણા બધા એવા મિનરલ્સ, વિટામિન્સ છે. આપણા શરીરના પાચન તંત્ર રિગાર્ડિંગ રોગોની બધી જ દવાઓમાં સરગવાનો ઉપયોગ થાય છે. વજન ઘટાડવાની દવાઓ હોય તો સરગવાનો ઉપયોગ થાય છે. જો વજન ઘટાડવું હોય તો આ જ પ્રયોગ ગરમ પાણીમાં કરો. વજન ન ઘટાડવું હોય, માત્ર તમારી શરીરમાં મિનરલ્સ, વિટામિન્સ અને ની ખામી દૂર કરવી છે તો આ પ્રયોગ એકલા લીંબુ સાથે કરો. હવે અહીંયા હું તમને સરગવાનું આવી રીતે કટિંગ કરી લીધું છે. સરગવાની સુકવણી કરીશું. ચારથી પાંચ દિવસ સુધી આપણે સરગવાને તડકે છાંયે રાખીશું, એટલે કે નોર્મલ કૂણો તડકો આવતો હોય ત્યાં જ રાખવાનું છે. સરગવાની સારી રીતે આપણે સુકવણી કરવાની. સૌથી પહેલાં સરગવાને ધોવો, સરગવાને સૂકવી દો, કાપી નાખો આવી રીતે. અહીંયા હું ચારથી પાંચ દિવસ માટે સરગવાને તડકે રાખું છું. તડકે એટલે બહુ વધારે તડકો આવે એવી રીતે નહીં, પરંતુ આછો આછો તડકો આવે ને થોડો પવન આવે એવી રીતે આપણે સુકવણી કરવાની આપણા ફળિયામાં કોઈ એવી સારી જગ્યાએ. ઓકે, બીજું એના ઉપર પતલું કપડું અથવા કાણાવાળું ચારણું ઢાંકી દો, જેના કારણે બહુ વધારે ધૂળ અથવા તો ઉડીને કચરો સરગવાની શીંગ ઉપર ના પડે. અને એ પછી પાંચ જ દિવસની અંદર બહુ સરસ મજાનો તમારો સરગવો સુકાઈને રેડી થઈ જાય છે. હવે તમે જોઈ શકો છો કે થોડી જ વારમાં આ સરગવો છે એને હું સૂકવી દઉં છું અને આપણે ચારથી પાંચ દિવસ પછી જોઈએ. સરગવાની અંદર calcium, protein, dietary fibre, cellulose નામનો ફાઈબર, સાથે સાથે પાચન તંત્રને મજબૂત કરવાના ઘણા બધા એવા પોષક તત્વો છે. સરગવો જે લોકો નિયમિત રીતે ખાય છે એમને વૃદ્ધાવસ્થા સુધી યુવાન રહેવામાં મદદ મળે છે. સરગવો નપુંસકતા દૂર કરે છે. પુરુષો માટે સરગવો રામબાણ ઉપાય છે એમની નપુંસકતા દૂર કરવા માટે અને શુક્રાણુની વૃદ્ધિ માટે. એ જ રીતે સ્ત્રીઓમાં પણ સરગવો ખૂબ જ ઉપયોગી છે. તો ચલો હવે આપણે આ સરગવાની સુકવણી કરીશું. અહીંયા પંદર દિવસ સુધી મેં સરગવાને રાખ્યો છે, આમ તો પાંચ દિવસ થઈ જાય, પરંતુ પંદર દિવસ સુધી મેં આ સરગવાને એક જ જગ્યાએ વાસણમાં ઢાંકીને રાખી દીધો છે. સરસ મજાનું પાણી બધું સુકાઈ ગયું છે, આપણો સરગવો એકદમ સરસ થઈ ગયો છે. તો હવે આપણે મિક્સરમાં દળી લઈએ. સૌથી નાની મિક્સર જારમાં ફાઇન પાવડર બનાવી એક વાસણમાં સ્ટોર કરીશું. આ સરગવાના પાવડરને આપણે ચાળી લઈશું, જેના કારણે આપણે એકદમ જે લોટ ચાળવાની ચાળણી આવે એનાથી ચાળવાનું, કારણ કે આપણે લીંબુના રસ સાથે આ પ્રયોગને લેવા કરવાનો છે. અહીંયા હું આ વીડિયો બનાવું છું એટલે સરગવાના આ પાવડર ઓછો છે, ચાળતી નથી, તમે ચાળજો. હવે અહીંયા આપણે આશરે એક ચમચી લીંબુનો રસ અને અડધી ચમચી સરગવાનો પાવડર છે એને આપણે સારી રીતે સેટ કરીશું, મિક્સ કરીશું. હજી મને લાગે છે કે સરગવોમાં લીંબુનો રસ ઓછો છે, સરગવાનું કોરું છે, તો ઉપરથી આપણે થોડું બીજું લીંબુ અડધું ઉમેરી દઈશું. સરગવો જ્યારે લીંબુ સાથે સેટ થાય છે ત્યારે એના પોષક તત્વોમાં ચાર ગણો વધી વધારો થાય છે. બપોરના ભોજનના એક કલાક પહેલા આ ચમચી એક સરગવાની ખાઈ લેવાથી તમારા શરીરની અંદર માત્ર સાત જ દિવસની અંદર કુદરતી રીતે વિટામીન B twelve અને વિટામિન કે બનતું થઈ જાય છે. તમારું પાચન તંત્ર મજબૂત થાય છે, તમારી હોજરી, તમારા આંતરડા, તમારા સ્નાયુ, બધી જ વસ્તુ પરફેક્ટ કામ કરતી થઈ જાય છે. વજન ઘટાડવું હોય તો આ જ રીતે આ પાવડર અને લીંબુને હુંફાળા ગરમ પાણીમાં ઉકાળી શકો છો તમે. એક ચમચી સરગવો લો, સરગવાનો પાવડરને ગરમ પાણીમાં ઉકાળો, ત્યાર પછી દસ મિનિટ પછી એ પાણી ગેસ પર બંધ કરી દો. પીતા વખતે એમાં લીંબુનો રસ ઉમેરો. દિવસમાં ત્રણ ટાઈમ એ સરગવાનું વેટ લોસ ડ્રિંક્સ બનાવી એકલા સરગવાનું પીવાથી સાત જ દિવસની અંદર મોટાભાગની ચરબી દૂર થાય છે. તો બસ આ પ્રયોગ એકદમ રામબાણ ઉપાય છે બી ટ્વેલ્વની ઉણપ દૂર કરવા માટેનો. ખોટા ટીકડા અને ઇન્જેક્શનને કહો ટાટા બાય બાય. દેશી અને રામબાણ ઉપાય અજમાવો, આ લાખો રૂપિયાની દવા સમાન ઉપાય છે. બી ટ્વેલ્વની ઉણપ દૂર થશે, ઘણા બધા રોગોથી બચી શકો છો.